સો હેલો મારા વાલા વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે નિતેશ જોગલ અને તમારું સ્વાગત છે Nj Classes Gujarati માં. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે કોઈ પણ સંખ્યાનું વર્ગમૂળ કેવી રીતનું કાઢવામાં આવે છે. ઘણા બધા વિદ્યાર્થીઓને આમાં પ્રોબ્લેમ આવતું હોય છે કે ઘણા દાખલાઓની અંદર ક્યાંક વર્ગમૂળ કાઢવાનું આવે તો એને વર્ગમૂળ ખરેખર કાઢતા જ નથી આવડતું. તો આજના વિડીયોની અંદર કોઈ પણ સંખ્યા હોય એનું વર્ગમૂળ કેવી રીતની કાઢવામાં આવે છે, એટલે કે અપૂર્ણાંક હોય કે પછી પૂર્ણાંક હોય, કોઈ પણ સંખ્યાનું વર્ગમૂળ કેવી રીતનું નીકળે ને તે આપણે જોવાનું છે. તો તે જોવા માટે આપણે સ્ટાર્ટ કરીએ. સૌ પ્રથમ તો હું અહીં એક સંખ્યા લઈ લઉં છું. ધારો કે હું અહીં એક સંખ્યા લઉં છું પાંચસો ને છોતેર. હવે આ પાંચસો ને છોતેર છે એનો મારે વર્ગમૂળ કાઢવું છે. તો પાંચસો ને છોતેર નું વર્ગમૂળ કાઢવા માટે મારે શું કરવાનું છે? પાછળથી બે બે ની પેર બનાવવાની. કેટલાની બનાવવાની? બે બે ની પેર બનાવવાની છે. પાછળથી બે ની પેર બનાવી એટલે આ બે થઈ ગયા અને અહીંયા કેટલા વધ્યા છે? એક વધ્યા, એટલે એક ની પેર બની છે. હવે મારે શું કરવાનું છે? તો કે હવે આ જગ્યાએ કંઈક એવી સંખ્યા મૂકવાની છે. અહીંયા એવી સંખ્યા મૂકવાની જેનો વર્ગ કેટલો? તો કે પાંચ કરતા નાનો આવતો હોવો જોઈએ. એવી સંખ્યા મૂકવાની કે જેનો વર્ગ પાંચ કરતા કેવો આવે? નાનો આવે. તો એક નો વર્ગ એક જ આવે, બે નો વર્ગ શું આવે છે? ચાર આવે છે. પછી તમે જો તો ત્રણ નો વર્ગ નવ થાય એટલે એ પાંચ કરતા મોટો થઈ જાય છે. તો કયો વર્ગ આપણે લેશું? બે લેશું. તો હું અહીંયા બે મૂકી અને ઉપર પણ બે મૂકી, એટલે બે દુ શું થઈ જાય છે? ચાર. પાંચ માંથી આપણે માઇનસ ચાર કરીએ તો કેટલા મળશે મને? એક મળશે. અને ઉપરથી આ જે છોતેર છે એને હું નીચે ઉતારી દઉં એટલે આ છોતેર નીચે ઉતરી ગયા. હવે જો આપણે શું કરવાનું છે, અહીંયા જે અંક રાખ્યો ને એ જ અંકનો એની સાથે સરવાળો કરવાનો. હવે અહીંયા બે હતા એટલે પ્લસ બે કર્યા એટલે અહીંયા કેટલા મળે છે? ચાર. એટલે ટૂંકમાં અહીંયા જે અંક હોય એને ડબલ જ અહીં થઈ જશે, એ પાકું જ થશે. હવે અહીંયા ચાર મૂક્યા, ચાર પછી આ જગ્યાએ કોઈ એવી સંખ્યા મારે મૂકવાની છે કે જે સંખ્યાનો એની સાથે ગુણાકાર કરું. ધારો કે અહીંયા ચાર છે અને આ કૌંસની અંદર અહીંયા ધારો કે હું ત્રણ મૂકું તો શું બનશે? તેતાલીસ બનશે. અને તેતાલીસ નો ગુણાકાર કેની સાથે કરવાનો થશે? ત્રણ સાથે થશે. ધારો કે એની જગ્યાએ અહીંયા ત્રણ ની જગ્યાએ હું ધારો કે અહીંયા પાંચ મૂકું, અહીંયા પાંચ મૂકી તો પિસ્તાલીસ નો ગુણાકાર કેની સાથે કરવાનો થશે? પાંચ સાથે કરવાનો થશે. એટલે ટૂંકમાં જે આ કૌંસ છે એમાં જે તમે મૂકો ને એ આખું પદ જે બને ને એનો ગુણાકાર એની સાથે કરવાનો. તો ધારો કે હું આની અંદર અહીંયા ચાર મૂકું છું, બરોબર? અહીંયા હું ચાર મૂકું છું તો એનો જે ચુમ્માલીસ છે એનો ગુણાકાર કેની સાથે થશે? ચાર સાથે થશે. એટલે ટૂંકમાં આવું થાય છે, ચુમ્માલીસ ગુણ્યા શું કરવાનું થાય છે? ચાર. તો આપણે જોઈએ ચોકે ચોકે શું થાય? સોળ થાય. સોળ નો છગડો ને વધી પડી એક. અહીંયા શું થાય? તો કે ચોકે ચોકે સોળ ને એક સત્તર. એટલે જવાબ શું આવે છે? જો હું અહીંયા ચાર મૂકું તો અહીંયા ચાર મૂકીશ અને ત્યારે જવાબ મને કેટલો મળે છે? એકસો ને છોતેર. આ એકસો છોતેર માંથી એકસો છોતેર જાય એટલે જવાબ શું આવી જાય? ઝીરો. એટલે એનો મતલબ એવો થયો કે આ પાંચસો ને છોતેર હતા એનું જયારે વર્ગમૂળ કાઢવામાં આવ્યું એટલે હું અહીંયા લખીશ કે આ પાંચસો ને છોતેર છે એનું વર્ગમૂળ મને શું મળે છે? ચોવીસ મળે છે.
બરોબર? આ જ પ્રકારે તમને હોમવર્ક ની અંદર કમેન્ટ સેક્શન ની અંદર જઈ અને કમેન્ટ કરીને તમારે કહેવાનું છે કે છસો ને પચીસ નું વર્ગમૂળ શું નીકળે. બરોબર? આ જ પ્રકારે વર્ગમૂળ કાઢવાનું છે. તમે મનની અંદર કાઢી શકો અથવા બુકની અંદર કાઢી અને કમેન્ટ કરીને જરૂરથી કહેવાનું છે કે જેનાથી મને ખબર પડે કે કેટલા બધા વિદ્યાર્થીઓને આ અસર કરે છે અને કેટલા વિદ્યાર્થીઓને સમજાય છે. એટલા માટે ખાસ છસો ને પચીસ નું પણ વર્ગમૂળ કાઢીને કમેન્ટ સેક્શનની અંદર કમેન્ટ કરવાનું ન ભૂલતા. તો હવે જોઈએ કે જે આ એકવીસ સોળ છે, એટલે કે બે હજાર એકસો ને સોળ છે, એનું વર્ગમૂળ કેવી રીતનું કાઢવામાં આવે છે. તો જો આ બે હજાર એકસો ને સોળ છે, એમાં મારે સૌ પ્રથમ શું કરવાનું હતું? તો કે બે બે ની પેર બનાવવાની, એટલે એક સોળ બનશે અને બીજું શું બનશે? એકવીસ બનશે. હવે અહીંયા કોઈ એવી સંખ્યા મૂકવાની છે કે જેનો વર્ગ કરું તો એકવીસ કરતા નાનો આવવો જોઈએ, એનાથી મોટો થવો જોઈએ નહીં. તો આપણે જોઈએ તો ત્રણ તેરી શું થાય? નવ. પછી ચોકે ચોકે શું થાય? સોળ. અને પચું પચું શું થઈ જાય? પચીસ થઈ જાય, એટલે એ તો મોટું થઈ જાય. એટલે ધારો કે હું અહીંયા મૂકું છું ચાર, ચોકે ચોકે શું થાય? સોળ. એટલે હું અહીંયા મૂકું છું ચોકે ચોકે સોળ, અને એકવીસ માંથી સોળ જાય તો કેટલા વધે? તો જો આ એકવીસ માંથી તમે સોળ બાદ કરશો એટલે કેટલા મળશે તમને? પાંચ મળશે. અને ઉપરથી જે આ સોળ છે એને હું નીચે ઉતારી લઉં. બરાબર? સમજાય છે કેવી રીતનું કર્યું છે? આમાં જે એકવીસ હતા એમાંથી સોળ બાદ કર્યા એટલે કેટલા મળ્યા મને? ઝીરો પાંચ મળ્યા છે. ખાલી તમે પાંચ લખો તો હાલે. અને ઉપરથી આ આખે આખી જોડી હતી જે સોળ વાળી એ નીચે ઉતારી. હવે આમાં શું કરવાનું? જે અહીંયા અંક હતો ને એનો એની સાથે સરવાળો, એટલે ચાર હતા તો પ્લસ ચાર જ કરી દેવાના, એટલે કેટલા થઈ જશે અહીંયા? આઠ થઈ જશે. એટલે ટૂંકમાં આના કેટલા કરી દેવાના? ડબલ. એના હવે મેં ડબલ કરી દીધા. હવે આપણે શું કરવાનું છે? અહીંયા એક અંક મૂકવાનો છે, જે આઠ છે એની બાજુમાં કોઈ એક અંક મૂકવાનો છે અને એ જ અંક સાથે એનો ગુણાકાર કરવાનો છે. ધારો કે અહીંયા આઠ છે અને અહીંયા કોઈ પણ એક અંક મૂકું છું, ધારો કે એની જગ્યાએ હું ચાર મૂકું, બરોબર? તો આ જે ચોર્યાસી બનશે, શું બનશે? ચોર્યાસી. એનો ગુણાકાર પાછો કેની સાથે કરવાનો? ચાર સાથે. એટલે અહીંયા જે અંક મૂકો ને એની સાથે જ એનો ગુણાકાર કરવાનો. આ ખાસ યાદ રાખવાનું છે. પછી એવું ના કરતા અહીં પાંચ મૂકો ને અહીં ચાર સાથે ગુણાકાર કરો, એમ નથી કરવાનું. અહીંયા જે અંક મૂકો એની સાથે જ ગુણાકાર કરવાનો. તો ધારો કે અહીંયા આપણે ગુણાકાર કરીએ તો ચોકે ચોકે શું થાય? સોળ. સોળ નો છગડો ને વધી પડી એક. તે જ પ્રકારે કહીએ તો આઠ ચોક કેટલા થાય? બત્રીસ. અને એક કેટલા થાય? તેત્રીસ. એટલે અહીંયા જોવા જઈએ તો મને કેટલા મળે છે? તેત્રીસ છ, એટલે કે ત્રણસો ને છ મળે છે, જે આના કરતા કેવા છે? નાના જ છે. આ તમને ખાલી હું એટલા માટે કહું છું કે તમને એક અંદાજ આવી જાય કે આના કરતા કેટલા નાના છે. ધારો કે હવે હું આની જગ્યાએ ચાર નહીં તો હવે જો અહીંયા જે કૌંસ ખાલી હતો એની જગ્યાએ ધારો કે હું છ મૂકું એટલે શું બનશે? છ્યાસી. અને એનો ગુણાકાર પાછો કેની સાથે કરવાનો? છ સાથે. તો જોઈએ તો છાંયે છાંયે શું થાય? છત્રીસ. છત્રીસ નો છગડો ને વધી પડી ત્રણ, બરાબર? હવે તમે આઠ નો ઘડિયો બોલતા જાઓ.
હવે આઠ છ કેટલા થાય? અડતાલીસ. અડતાલીસ ને ઓગણપચાસ પચાસ ને કેટલા થઈ જશે? એકાવન. એટલે અહીંયા જ્યારે છ્યાસી અહીંયા છ મૂક્યા હતા ત્યારે મને જવાબ શું મળે છે? પાંચસો ને એકાવન. એટલે આપણે એવું કરશું, જ્યાં અહીંયા કૌંસ ખાલી છે ત્યાં શું મૂકશું? છ. અને અહીંયા શું આવશે? અહીંયા પણ એ જ અંક આવશે છ. એટલે જવાબ તમને શું મળે છે? પાંચસો ને સોળ. હવે જે પાંચસો ને સોળ માંથી પાંચસો ને સોળ જાય તો શેષ શું મળ્યો? જીરો. એટલે જો આપણે વર્ગમૂળ કેનું કાઢ્યું હતું? વર્ગમૂળમાં એકવીસ સોળ હતા, જ્યારે એનું વર્ગમૂળ કાઢ્યું ત્યારે મને જવાબ કેટલો મળે છે? છેતાલીસ મળે છે. તો હવે આ જ રીતથી વર્ગમૂળની અંદર વીસ પચીસ નું વર્ગમૂળ કાઢી અને તમારે કમેન્ટ સેક્શનની અંદર કમેન્ટ કરીને જરૂરથી કહેવાનું છે કે આનું વર્ગમૂળ કેવું આવે છે. જો તમને આ રીત આવડી ગઈ હોય તો ચોક્કસ આનો જે જવાબ છે એ કમેન્ટ સેક્શનની અંદર કહેજો. તો ત્યારબાદ હવે આપણે જોઈએ આ પ્રકારના પોઈન્ટ વાળી કોઈ પણ સંખ્યા આપી હોય એનું વર્ગમૂળ કેવી રીતનું કાઢવામાં આવે છે. તો પોઈન્ટ વાળી સંખ્યાનું જો વર્ગમૂળ કાઢવું હોય તો પહેલા તો શું કરવાનું છે? તમને મેં કીધું છે એ જ પ્રકારે આમાં પાછળથી બે બે ની પેર બનાવવાની છે. તો આ બે ની પેર બની ને અહીંયા શું વધ્યું છે? આ એક વધ્યું છે. હવે મારે શું કરવાનું છે? તો હવે અહીંયા એવી સંખ્યા મૂકવાની છે કે જેનો વર્ગ શું થતો હોય? ચાર કે ચાર કરતા નાનો થતો હોવો જોઈએ. તો હું અહીંયા બે મૂકું તો બે દુ શું થાય? ચાર થાય, બરાબર? અને ચાર માંથી ચાર જાય, ચાર માંથી ચાર જાય તો શું વધશે? જીરો. ને આ આખે આખી પેર ને નીચે ઉતારી લઉં એટલે શું આવશે? બાસઠ. જો આમાં યાદ રાખવાનું છે, આખી પેર ને નીચે ઉતારવાની છે, ખાલી છ ને કે ખાલી બે ને કે નથી ઉતારવાની, આખી પેર નીચે ઉતારવાની છે. અહીંયા જે સંખ્યા હતી એ સંખ્યાનો એની જ સાથે સરવાળો એટલે બે દુ શું થઈ જશે? ચાર થઈ જશે. હવે ચાર અને અહીંયા મારે કોઈ એવી સંખ્યા મૂકવાની છે કે જેનો એક સંખ્યા સાથે ગુણાકાર કરી તો કેટલા આવે? બાસઠ કે બાસઠ કરતા નીચે પદ મને મળવું જોઈએ. ધારો કે અહીંયા શું મારી પાસે છે? ચાર છે, અને અહીંયા કોઈ એવી સંખ્યા મારે મૂકવાની છે કે જેનો ગુણાકાર કરું તો કેટલા આવવા જોઈએ? બાસઠ અથવા તો બાસઠ કરતા નીચે. ધારો કે હું અહીંયા બે મૂકું તો શું થશે? બેતાલીસ નો ગુણાકાર કેની સાથે થાય? બે સાથે. તો બે દુ શું થઈ જાય? ચાર, બરોબર? અને ચાર દુ શું થઈ જાય? આઠ. તો બાસઠ કરતા કેવા થઈ જાય છે? મોટા થઈ જાય છે. તો એનો મતલબ એવો થયો કે અહીંયા જે ચાર હતા, અહીંયા જે કૌંસ છે એની જગ્યાએ ધારો કે હું એક મૂકું ને એનો ગુણાકાર એક સાથે કરું તો એકતાલીસ ગુણ્યા એક, બરોબર? એકતાલીસ ગુણ્યા એક એનો ગુણાકાર જો હું એક સાથે કરું તો જવાબ મને અહીંયા શું મળે છે? એકતાલીસ મળે છે. કેમ કે બે મૂકીએ તો તમને ખબર જ હતી કે શું થાય છે, એના કરતા મોટો જવાબ થઈ જાય છે. તો હવે જે બાસઠ છે, બાસઠ માંથી એકતાલીસ ને બાદ કરવાના છે. તો બાસઠ માંથી એકતાલીસ, બે માંથી એક જાય તો કેટલા વધે? એક. અને છ માંથી ચાર જાય તો કેટલા વધે? બે વધે છે. એટલે અહીંયા મને જવાબ કેટલો મળે છે? એકવીસ મળે છે. ત્યારબાદ હવે આમાં શું જોવાનું? આમાં જે પદ તમે છેલ્લે એડ કર્યું હતું એ પદ એમાં પ્લસ કરવાનું છે. એડ શું કર્યું હતું? એક. એક એમાં પ્લસ કરી એટલે એકતાલીસ નો અહીંયા શું થશે? બેતાલીસ થશે. અને અહીંયા ત્રીજો અંક ખાલી રાખવાનો છે. કયો અંક ખાલી રાખવાનો? ત્રીજો અંક. અને આ આખે આખી પેરને હું નીચે ઉતારી લઉં એટલે અહીંયા શું થઈ જશે? પચીસ થઈ જશે.
બરોબર? આ શું છે? એકવીસ અને પચીસ. હવે મારે જોવાનું છે આ ત્રીજા અંકમાં એવી સંખ્યા મૂકવાની છે કે એનો ગુણાકાર અહીંયા કરું, પાછું પોઈન્ટ વાળું નીચે ઉતાર્યું તો એટલે હું ડાયરેક્ટ અહીંયા પોઈન્ટ કરી જ નાખું છું, એટલે પોઈન્ટ કરવામાં ભૂલતા નહીં. બરોબર? અહીંયા મેં પોઈન્ટ કરી નાખ્યો છે. હવે મારે શું કરવાનું છે? અહીંયા મારી પાસે બેતાલીસ છે અને આ જે કૌંસ ખાલી છે એની જગ્યાએ કોઈ કિંમત મૂકવાની છે અને એ કિંમત પાછી ઉપર પણ મૂકવાની થશે. ધારો કે એની જગ્યાએ અહીંયા હું પાંચ મૂકું તો આનો ગુણાકાર મારે કેની સાથે કરવાનો થશે? પાંચ સાથે કરવાનો થશે. તો જોઈએ તો પચું પચું કેટલા થાય? પચીસ નો પાંચડો ને વધી પડી બે. હવે પાંચ દુ દસ ને બે કેટલા થાય? બાર. તો બાર નો બગડો ને વધી પડી એક. હવે ચાર પચાસ કેટલા થાય? વીસ ને એક કેટલા થાય? એકવીસ. એટલે જોવા જઈએ તો જ્યારે અહીંયા હું પાંચ મૂકું, જો હું અહીંયા પાંચ મૂકીશ એટલે અહીંયા પણ મારે કેટલા મૂકવાના થશે? પાંચ. ત્યારે એનો ગુણાકાર કરતા મને જવાબ કેટલો મળે છે? એકવીસ પચીસ. આ એકવીસ પચીસ માંથી એકવીસ પચીસ જાય એટલે જવાબ શું આવી જાય છે? ઝીરો. એટલે જ્યારે શેષ ઝીરો આવે ત્યારે તમારે ઉપર જોવાનું કે શું તમને જવાબ મળે છે. તો આપણી પાસે સંખ્યા હતી ચારસો ને બાસઠ પોઈન્ટ પચીસ, એનું જ્યારે વર્ગમૂળ કાઢવામાં આવ્યું ત્યારે મને કેટલું મળે છે? એકવીસ પોઈન્ટ પાંચ. તો આ પ્રકારે કોઈ પણ સંખ્યા હોય એનું વર્ગમૂળ કાઢવામાં આવે છે. હવે આ જ પ્રકારે હું તમને એક પ્રશ્ન આપું છું, તેનું વર્ગમૂળ કાઢીને તમારે કમેન્ટ સેક્શનની અંદર મને કહેવાનું છે. તો આ જ પ્રકારે આ જે સંખ્યા છે ચારસો ને બાણું પોઈન્ટ ચોર્યાસી, તેને તમારે જાતે સોલ્વ કરવાનું છે અને તેનો જવાબ કમેન્ટ સેક્શનની અંદર કમેન્ટ કરીને જરૂરથી કહેવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, આજ માટે બસ એટલું જ. જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા, કારણ કે જ્યારે તમે વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરો છો ત્યારે અમને મોટિવેશન મળે છે અને આ જ પ્રકારના વિડીયો અમે તમારા માટે બનાવી શકીએ છીએ. ધન્યવાદ.